દાદાગીરીથી પોલીસને સાથે રાખી પ્રોટેક્શન આપીને કામ થઈ રહ્યું છે, એના સામેનો વિરોધ છે. પોલીસ જ્યારે કંપનીઓ માટે કામ કરતી હોય એવી રીતનું પોલીસનું અત્યારનું વલણ છે. અમારા ખેતરમાં નહીં જવા દે તો અમારે ક્યાં જવાનું? રોડ ઉપર જવું જ પડે. ખેડૂતો અત્યારે લાચાર બની ગયો છે. એના ખેતરમાં તો નહીં પણ આજુબાજુમાં એક કિલોમીટર સુધી પોલીસ ખેડૂતોને ખેતરમાં કામ નથી કરવા દેતી.
હમ એક હતું શાસન ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલતું આવ્યું છે, તો પછી તમને લાગે છે કે હવે ખેડૂતો એ મુદ્દે પણ વિચાર કરવો પડશે?
જી
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Kutchની અંદર અત્યારે ખેડૂતોએ હવે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે અને રસ્તા રોકો આંદોલનની શરૂઆત થઈ ચૂકી છે. કેમ ખેડૂતોને રસ્તા પર ઉતરવું પડ્યું છે તેની પાછળનું મુખ્ય કારણ તેમના ખેતરોમાંથી નીકળતી હાઈ ટેન્શન વીજ લાઇન છે અને તેની અંદર જ્યારે અદાણીને લઈને આ પ્રોજેક્ટ છે અને સતત ખેડૂતો એ પોતાની માંગ સાથે અડગ જોવા મળી રહ્યા છે, તેમને અન્યાય થઈ રહ્યો છે અને પૂરતા પ્રમાણમાં વળતર પણ નથી ચૂકવવામાં આવ્યું. ત્યારે બધા જ મુદ્દાને લઈને અનેક વખત ત્યાં રજૂઆત થઈ છે, પરંતુ અંતે હવે ખેડૂતોને રસ્તા પર ઉતરવાનો વારો આવ્યો છે અને અત્યારે Kutchની અંદર જો વાત કરવામાં આવે તો ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે અને રસ્તા રોકો આંદોલનની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે મારી સાથે Kutchથી ભારતીય કિસાન સંઘના આગેવાન, પૂર્વ પ્રમુખ અને હાલ જે આ સમગ્ર ખેડૂતોના આંદોલનના જે પ્રણેતા છે, કન્વીનર છે, તે મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે અને તેમની સાથે વિગતવાર આ મુદ્દા પર વાત કરવી છે. સવજીભાઈ છે મારી સાથે. સવજીભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
સવજીભાઈ, અત્યારે ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે અને રસ્તા રોકો આંદોલન શરૂ કર્યું છે. છેલ્લા ઘણા સમયથી આંદોલન ચાલી આવતું હતું, પરંતુ હવે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. મને પહેલાથી એ સમજાવો કે આખી વિગત શું છે અને શા માટે ખેડૂતોએ રસ્તા પર ઉતરવું પડ્યું?
જી, જો એક દિવસ એકસો ને સત્તર દિવસ થયા, અદાણીની અહીંયાથી સાતસો ને પાસઠ કેવીની હાઈ ટેન્શન લાઈનો નીકળે છે.
યસ.
ખેડૂતોની માંગણી છે કે પૂરતું વળતર આપો. માત્ર કોઈ વળતરની ચોક કર્યા વગર, એક પણ રૂપિયો આપ્યા વગર દાદાગીરીથી પોલીસને સાથે રાખી પ્રોટેક્શન આપીને કામ થઈ રહ્યું છે, એના સામેનો વિરોધ છે. આજે એકસો ને સત્તર દિવસથી ખેડૂતો રોજ ડિટેન થાય છે. એટલે જ્યારે અમને ખેતી ખેડૂતને બેન દીકરીને અમારીને ઢસડ્યો, બેન દીકરીઓનું અપમાન થયું, અમને ઢસડ્યા છે, ત્યારે એકસો ને સત્તર દિવસ સુધી અમે વાર્તાલાપ કરવા માટે સતત પ્રયત્ન કર્યો છે. પણ આ કંપની જાણે સરકાર કંપની ચલાવતી હોય આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે જ્યારે પોલીસ અમને ખેતરમાં નથી જવા દેતી, ત્યારે આજે ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં અમારું પ્રદેશનું આખી ટીમ આવી છે. આજે પ્રદેશની કારોબારી અને kutch જિલ્લાનું તાલુકા, જિલ્લા અને તમામ ખેડૂતો આજે અસરગ્રસ્ત ને હજી એક અત્યારે તો માત્ર ને માત્ર હજી છે ને એક પિક્ચર છે, આ ટ્રેલર છે, પિક્ચર આખું બાકી છે.
હમ
એટલે જો અમને અમારા ખેતરમાં નહીં જવા દે તો અમારે ક્યાં જવાનું? રોડ ઉપર જવું જ પડે.
એટલે આવી આવી પરિસ્થિતિમાં રોડ ઉપર આવે છે.
બરાબર છે.
અમે લાઈનો નીકળે એના વિરોધી નથી, વિકાસ થાય એના વિરોધી નથી. અમારો જે વિરોધ છે એ માત્ર ને માત્ર અમને પૂરતું વળતર મળે એના માટેનો અમારો વિરોધ છે.
તો તમે જ્યારે વળતરની માંગણી કરો છો ત્યારે તેમના તરફથી શું પ્રતિક્રિયા આપવામાં આવે છે સરકારી તંત્ર?
એમના તરફથી એક જ કલેક્ટરે હુકમ કર્યો છે. કલેક્ટરે કેવો હુકમ કર્યો છે અમને ખબર નથી પડતી. કલેક્ટરે હુકમ કર્યો છે માત્ર નોર્મલ, અને તે ક્યારે આપશો, કેમ આપશો, કોઈ પણ વાત કરવા adani તૈયારી નથી. સીધે સીધું ખેડૂતોના ખેતરોમાં ભારી મશીનો રાખીને દાદાગીરી કરી રહી છે.
અચ્છા, તો તમે ખેતરે હોય અને તાત્કાલિક જ આ બધી મશીનરી લઈને કંપનીના માણસો તમારા ખેતરમાં ઘૂસી જાય, કેવી રીતે એ લોકો?
ખેતરમાં ખેડૂતને પૂછા જ નથી કરતા અને મશીનરી નાખી દે છે. ખેડૂતને પૂછા જ નથી કરતા તમારી કેટલી જમીન જાય છે, શું તમને વળતર મળશે. ઊભા પાકમાં અત્યારે તુવેર, એરંડા અને વિવિધ પાકો, જુવારો, ગોવાર, આવા બધા વિવિધ પાકો ઊભા છે. એમને એમ સીધે સીધા મશીનો નાખી દે છે. કોઈ જાતનું મસલત કર્યા વગર, કોઈ જાતની સમજી લેજો કે પૂછા કર્યા વગર, એના સાથે સંવાદ કર્યા વગર સીધે સીધો મશીનો, ભારી મશીનો નાખી દે છે. એના કારણે ખેડૂતોનો હોથ વરી રહ્યો છે. ત્યારે ખેડૂતો અત્યારે લાચાર બની ગયો છે. એના ખેતરમાં તો નહીં, પણ આજુબાજુમાં એક કિલોમીટર સુધી પોલીસ ખેડૂતોને ખેતરમાં કામ નથી કરવા દેતી.
હમ
એટલે અત્યારે સીઝન છે
પોતાના જ ખેતરમાં પોતાના જ ખેતરમાં કામ નથી કરવા દેતી.
જી, નથી નથી કરવા. અને આ લાઈનો નીકળે છે એના કારણે ખેડૂતોની જમીનની માત્ર કિંમત પચીસ ટકા થઈ જાય છે. હાઈ ટેન્શનની લાઈનો છે, નીચે કરંટ આવે છે, નીચે ખેડૂતો જઈ નથી શકતા.
હમ
છતાંય વિકાસ થાય એમાં વાંધો નહીં. અમારી માંગણી સ્પષ્ટ છે કે બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને પૈસા ચૂકવો. અમે કાંઈ બીજું માંગતા નથી, ન લઈ જાવ એવું અમે કીધું નથી, પણ બજાર કિંમત પ્રમાણે ખેડૂતોને પૈસા આપો એવી અમારી માંગણી છે.
હમ પણ આ કેટલા સમયથી આ માંગ છે? તમે કીધું કે એકસો ને સત્તર દિવસ થયા, તો આ
અમે એકસો ને સત્તર દિવસથી અનેક વખત પોલીસ લઈને આવ્યા. એમાં છેલ્લા એક મહિનો થયા તો સતત પર ડે આખી પોલીસને જાણે બીજું કઈ કામ જ ન હોય, આખી પોલીસ નો હોય ત્યાં સંપૂર્ણ જિલ્લાની પોલીસને એક જગ્યાએ વાંઢિયા ગામ છે, વાંઢિયા ગામની અંદર ઉતારી દે. ત્યારે આજે અમારું પ્રદેશ આવ્યો, અમે નિર્ણય કર્યો છે. અમે ઘણો સમાધાન કરવા માટેનો પ્રયત્ન કર્યો, સમાધાન ન થયું. ત્યારે આજે નિર્ણય કર્યો કે ભાઈ જો ખેતરમાં ના આવે તો ચાલો રોડ ઉપર જઈએ, બીજું તો શું કરી શકાય.
અચ્છા, આગામી દિવસોની અંદર જો આ જ પ્રક્રિયા ચાલુ રહી અને પોલીસે આ જ પ્રકારે તમારી સાથે વર્તન, એટલે કે તંત્રએ આ જ પ્રકારનું વર્તન રાખ્યું તો તેના પરિણામ શું આવી શકે?
સો ટકા. હવે આજ તો હજી માત્ર જે મેં કીધું ને કે પિક્ચર છે, ટ્રેલર બાકી છે. સંપૂર્ણ ખેડૂતોમાં જિલ્લાના રોષ છે. આવનાર જરૂર પડશે તો ઉગ્ર આંદોલન, લાખ બે લાખ લોકો ભેગા થાય એવી પરિસ્થિતિ છે. અને આ આંદોલન ગાંધીનગર સુધી કદાચ પહોંચે તોય ના નહીં.
તમે અનેક વખત રજૂઆત કરો છો તો તંત્ર તરફથી, સરકાર તરફથી કોઈ પ્રતિક્રિયા આવતી જ નથી?
કોઈ જાતની પ્રતિક્રિયા આપતી નથી. અમે ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્ય હોય, સાંસદ હોય, મુખ્યમંત્રી હોય, વારે વાર અમારું સંગઠન દ્વારા, જિલ્લા દ્વારા, પ્રાંત દ્વારા વારે વાર રજૂઆત થઈ છે, છતાંય કોઈ નિરાકરણ આવ્યું નથી.
ઘણા વિડીયોની અંદર અમને એવું પણ જાણવા મળે છે, જે સોશિયલ મીડિયા પણ વાયરલ થઈ રહ્યા છે એની અંદર, કે સવારે ખેતરમાંથી ખેડૂતને ડિટેન કરી જાય છે પોલીસ અને સાંજે તેમને પરત મૂકી જાય છે, તો આ વાત કેટલી સાચી છે?
જી, એ વાત સાચી છે. સવારે ખેડૂત ખેતરમાં જાય એટલે તમે સમજી લેજો કે ખેડૂતોને ત્યાંથી રિટર્ન કરે અને સાંજે પાછા રખડતા મૂકી દે છે.
હમ તો અત્યારે આ રસ્તા રોકો આંદોલન છે એની અંદર કેટલી જનસંખ્યામાં ખેડૂતો જોડાયા છે?
અત્યારે ત્રણ થી ચાર હજાર લોકો છે.
હમ
અત્યારે આજે સવારથી જ અમે સાઈટ ઉપર ગયા કામ બંધ કરાવવા માટે, ત્યારે પોલીસે અમારા સાથે ગેરવ્યવહાર કર્યો અને અદાણીના કંપનીના સાહેબ એમ કીધું કામ બંધ થશે જ નહીં, અમારે વાત કરવી જ નથી.
હમ
એટલે ત્યારે આવું કર્યું. ત્યારે અમે નિર્ણય કર્યો કે હવે તાત્કાલિક રોડ બંધ. એમને એમ નિર્ણય નથી કર્યો. અમે વાટાઘાટા કરવા માટે પણ ગયા હતા, વાટાઘાટા કરવા માટે પણ તૈયાર નથી. માત્ર એ અમે જે આપવું હશે એ આપશું. આવી દાદાગીરી જયારે કરી છે ત્યારે અત્યારે અમે રોડ રોકવાનો આંદોલનનો સમજી લો નિર્ણય કર્યો છે.
તમને એવું લાગે છે કે આ આ બધી પ્રક્રિયા છે સરકારી પ્રક્રિયા કે સરકાર તેમના સમર્થનની અંદર અથવા તો ખેડૂતોના સમર્થન લઈને એમના કામ કરવું જોઈએ?
સો ટકા કાયદો એમ કે છે કે ખેડૂતની જમીનમાં જવાથી પહેલા ખેડૂતની પરવાનગી લેવી પડે, એના સાથે વાટાઘાટા કરવો પડે, એનો પાકનું કેટલું નુકસાન છે એનું સમજી લેજો કે વાટાઘાટા કરવી પડે.
હા હમ
સ્પષ્ટ કેન્દ્ર સરકારનો કાયદો છે, છતાંય બધા કાયદાઓ ધોઈને પી જાય છે કંપનીઓ. અને કંપનીઓ જાણે સમજી લેજો પોલીસ જાણે કંપનીઓ માટે કામ કરતી હોય એવી રીતનું પોલીસનું અત્યારનું વલણ છે.
બરાબર છે. આગામી દિવસોની અંદર તમે કહ્યું કે જો આ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થશે, પરંતુ એ પહેલા મારે સમજવું છે કે એક હતું શાસન ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલતું આવ્યું છે, તો પછી તમને લાગે છે કે હવે ખેડૂતો એ મુદ્દે પણ વિચાર કરવો પડશે અથવા તો હવે વિચાર કરશે?
જી જી સો ટકા જો ખેડૂતોને છછેડવાનો પ્રયત્ન કરશે તો હું આપના માધ્યમથી ઈ જ ભારતીય કિસાન સંઘ છે, સત્યાસી અઠ્યાસી માં કોંગ્રેસ કિસાનોને લડાઈ ચાલુ થઈ ત્યારે ઈ જ કોંગ્રેસને ઘરે મૂકનારું આજ ભારતીય કિસાન સંઘ છે. અને જરૂર પડશે અમે તો ઈચ્છીએ છીએ, અમે હંમેશા ઈચ્છીએ છીએ, અમે હંમેશા સંવાદમાં માનીએ છીએ, અમે કાયદો હાથમાં લેવા માનતા નથી. પણ પરિસ્થિતિ કદાચ એવી થશે તો હવે ખેડૂતો છે ને એ તો છેલ્લે તો ઈ જ હોય, સમજી લો, છેલ્લે ખેડૂતો મન મનાવશે અને પાછી પરિસ્થિતિ એને કદાચ જેમને બેસાડ્યા છે અમારા જ ખવા ઉપર બંદૂક રાખી અને એ લોકો ત્યાં બેસ્યા છે, એ જ લોકોને કદાચ સમજી લેજો કે આજ ભાન કદાચ ભૂલી ગયા હશે.
હમ હમ
આજ ભારતીય કિસાન સંઘ સતત કોંગ્રેસ સામે લડીને કોંગ્રેસને ઘરે મોકલી અને એ સત્તા ઉપર આવ્યા, પણ કદાચ આજે એ વાત ભારતીય કિસાન સંઘની ભૂલાઈ ગઈ હશે, એટલા માટેની વાત છે.
હમ ચોક્કસથી આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Okay, thank you.
તો આ હતા ભારતીય કિસાન સંઘના આગેવાન. અને અત્યારે જે કચ્છની અંદર અને એમાં પણ જે વાંઢિયા ગામ ખાતે જે આખું adani દ્વારા હાઈ ટેન્શન વીજ લાઈન નાખવામાં આવી રહી છે, તેમનો મૂળભૂત પ્રશ્ન એટલો જ છે કે એકસો ને સત્તર દિવસ થયા અમે સંવાદ રૂપી દર વખતે અમે જે કંપનીના અધિકારીઓ છે તેમને એવું કહીએ છીએ કે અમારા ખેડૂતોને હજી સુધી વળતર આપવામાં નથી આવ્યું, અમારા ખેતરમાંથી તમે હાઈ ટેન્શન વીજ લાઈન નાખી રહ્યા છો એનો અમને કોઈ જ વાંધો નથી, રાજ્યની અંદર વિકાસના કામની અંદર અમે કોઈ અવરોધ પેદા કરવા નથી માંગતા, પરંતુ જે રીતે આખી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે તેની અંદર કાયદાકીય રીતે અને જે બજાર ભાવ છે એ પ્રકારે ખેડૂતોને વળતર આપવું જોઈએ અને એકમાત્ર એમની માંગ છે એ યોગ્ય વળતરની છે. અને આ વળતર ન મળવાના કારણે સતત એ પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ થઈ રહ્યું છે. પરંતુ ક્યાંક પોલીસ એ અત્યારે Kutch જિલ્લાની અંદર અદાણીના ઈશારે કામ કરતી હોય એ પ્રકારનો આક્ષેપ પણ ખેડૂત આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. અને ત્યાંની પરિસ્થિતિ તમે જુઓ તો સતત એ લોકો આ મુદ્દે વિરોધ કરતા આવ્યા છે. ધારાસભ્યને રજૂઆત કરે, સરકારને રજૂઆત કરે, કલેક્ટરને આવેદનપત્ર પાઠવે, પરંતુ કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા એ સરકારી તંત્ર દ્વારા આપવામાં નથી આવતી. અને એક વાત એવી પણ સામે આવે છે કે ખેડૂતોને સવારે જ્યારે પોતાના ખેતરમાં પહોંચે ત્યારે પોલીસ ત્યાં પહોંચી ચૂકી હોય છે અને તેમને ઉઠાવી અને તેમને ડિટેઇન કરી લેવામાં આવે છે અને સાંજ પડે તેમને પરત તેમના ખેતરે મૂકી જવામાં આવે છે. જો તેમનો વિરોધ થાય તો પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવે છે અને ખેડૂતો સાથે ગેરવર્તણૂક કરવામાં આવે છે. આ પ્રકારના આક્ષેપો એ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહ્યા છે અને તેના અનેક વિડીયો પણ એ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. એ વાતનો પુરાવો છે કે જ્યારે ખેડૂત એ વિકાસના, ગુજરાતના વિકાસની અંદર એ સહયોગ કરવા માંગતા હોય, એ કે એવું નથી કહેતા કે તમે વીજ લાઈન ન નાખો, પરંતુ તેમને યોગ્ય વળતર મળવું જોઈએ એ વાત તો ખૂબ જ સ્વાભાવિક છે, જે નથી મળી રહ્યું. અને તેના કારણે આજે રસ્તા રોકો આંદોલન એ શરૂ થયું છે અને તેમણે એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે જો હવે સરકાર શાનમાં નહીં સમજે તો તેને આંદોલન એ વધુ ઉગ્ર કરીને લાખ બે લાખ ખેડૂતો ભેગા કરીને પણ અમે તેમને બતાવી દેશું. ખેર, ખેડૂતોની વાત છે એટલે satyarth manthan રમેશ માટે સત્ય અને તથ્ય સાથે આ પ્રકારના મુદ્દા ઉઠાવતું આવશે. આ મુદ્દાને લઈને આપનું શું માનવું છે કમેન્ટ બોક્સની અંદર આપની પ્રતિક્રિયા જરૂરથી આપશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.
Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.